ભાઈ, આજનો વ્લોગ ખાસ થવાનો છે, કેમ કે આજે આપણે ખાસ વ્યક્તિને મળવાના છીએ. વ્લોગ છેલ્લે સુધી જોજો, કેમ કે છેલ્લે મજા આવવાની છે. પેલા તો અનેરી જાગી ગઈ છે, અનેરીને મળીએ, નીચે નાસ્તો કરીએ, બધાને મળીએ અને દિવસની શરૂઆત કરીએ. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી, સામેવાળાને ઘર નંબર દેખાઈ જાય છે.
પણ તોય લોકોને ન ખબર પડે, કેમ કે અમુક શેરી નાની આવે, અમુક મોટી આવે, એટલે કોઈને એવી ખબર ન પડે કે આપણા ઘર નંબર કેટલા છે.
હે? હા ભાઈ, ઘર ગોતવાની જરૂર નથી. તમે જિંદગીમાં મોજ કરો, ફરો યાર. સ્ટેચ્યુ ઓફ યુનિટી જાઓ, ગોવા જાઓ, દીવ જાઓ, આફ્રિકા જાઓ, લંડન જાઓ, દુબઈ આવો, ક્યારેક આપણે મળશું સાથે. પણ મમ્મી અત્યારે છે ને ચિત્તલની શીંગ શું કહેવાય ફોલે છે હમણાં મારે.
ગાંઠ ખોલાઈ ગઈ કાલે, એટલી રહી.
અચ્છા, એવું છે. મારે હમણાં બોલે છે કે સિંગ શેકે છે એમ, પણ સિંગ ફોલે છે, એન્ડ સમય શબ્દ નીકળી ગયો.
હા, ખોલે છે, નીકળી ગયું.
બીજે કેવું થાય, gujarati ભાષાની મીઠી કેટલી છે ને કે એક જ વાક્ય અલગ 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 ઘણી રીતના તમે બોલી શકો એવું થાય. જ્યારે હિન્દીમાં થોડુંક એવું થતું નથી, કેમ કે હિન્દીમાં શબ્દ બહુ આવતા નથી.
અને રીતો કેવું કરતા શીખી ખબર, આમ ખેંચીને કે અહીંયા ઠેઠ પોગાડી નાખશે.
હા, હાથ ગાયબ કરતી છે, પણ એને ઠંડી નહીં લાગતી હોય ને,
ઠંડી નહીં, પણ આમ જો એને ભીનું કર્યું એ મોઢે ખેહી ખેહી
બુઠ્ઠી થઈને હાલે છો.
આવું કરે.
હું તોડીને તને શું ફાયદો?
તોડી ગયો એમ.
લે, ઓ ઓ ઓ, લે ખુલી ગઈ, લે ખુલી ગઈ, લે ખાઈ લે, ખાઈ લે, ખાઓ.
નથી તૂટતી.
ઓકે,
અત્યાર લગી બધું છે ને હાલતું.
હવે
આમ આપણે કેવી ને બધું માનતી. હવે ચાલુ થયું છે એનું, ઓલાનું બંધ થયું, આનું ચાલુ થયું છે હવે.
ચાલુ ચાલુ.
હા, કા હવે હજી 10 વર્ષ કાઢવાના છે આપણે.
હાલે આમ તો
હા, કેમ કે આમાં લાઈન છે, સમજી જ ગયો ને, તમે તો યાર ભણેલા છો.
એટલે કે 10 વર્ષ મગજ મારી ના છે આપણે. એટલે આપણે 10 વર્ષ લગી છે ને મકાન માટે આપણે પૈસા ભેગા કરવાના.
હા, એ હું કહું 10 વર્ષ કેમ 12 ને 12 તો 24 નો થાય?
કેમ 12 ને 12? 12 ને 12 24 નો થાય.
હા, તો 24 વર્ષ તો ચાલુ જ જોઈએ ને આ સિલસિલો. આજે સવાર સવારમાં મેં એઆઈ ને શું પૂછ્યું કે
તો 10 વર્ષ સમજો, 10 વર્ષ સુધી છે ને આપણે બાળકો ત્યાં સુધીમાં મોટા થઈ જાય. 5-5 વર્ષના લઈને છેલ્લું બાળક 5 વર્ષનું થાય ને એ ગણ લીધું મેં એમ.
હું તો બાર બાર હિસાબે હાલતો હતો.
અમારે બાર તો તમારે આપવું પડશે, તો તમે બધું આપ્યું, અમારે તો પૂરું, અમારે પૂરું.
એ જેટલા ભાઈ જાજા છોકરા હોય ને એટલા પછી શાંત પડતા જાય. આ બધાને અનુભવ ન હોય, શાંત.
આમ જો મોઢા ન નખાય, ગંદુ હોય.
જોજો, બે ભાઈ બહેન હોય શાંત હોય, ત્રણ થાય એટલે વધારે શાંત થાય.
જો તમે શબ્દોની હમણાં કાંઈક વાત કરતા હતા, પાછળ લો આવે ને એવા 5 થી 6 શબ્દો બોલો. હાલો.
લો પાછળ લો આવે ઈ કાઢેલું લો.
હા, એમ નહીં, કારેલું લો તો તમે લ્યો સપના લ્યો, લ્યો, એમ નહીં, એમ નહીં.
લો આવ્યો એમ નહીં, લો. એમ નહીં, રોટલો, ખાટલો, એવી રીતના.
હા, બાટલો,
હા.
આટલો
ટકલો, ટકલો, લાલો.
લાલો કાંટો લાલો.
કેમ તો લ્યો, લઈ લીધા હવે.
બસ ખાલી બોલાવા હતા, gujarati શબ્દ બોલાવા તમારે ભાઈ.
બસ બોલાવાતા gujarati શબ્દોની મોજ લેવડાવી હતી બધા.
લ્યો,
લાવ ના તો આ કાગો લઈ ગયો, થઈ
વચ્ચે આનું આવે.
ક્યાં ગયું?
ગયું. ક્યાં ગયો કાગો લઈ ગયો?
ક્યાં ગયું? વહી ગયું.
હા, કાગો લઈ ગયો.
હા લ્યો, સમજી ગઈ.
પછી આ 2 મહિના હાલશે, 2 મહિના પછી આ ખબર પડી જાય કે ખોટું ખોટું હોય, કાગડો ન લેવા આવે એમ.
કાગડો તો આવતો જ નથી. હવે નવા રમકડા ગોતવા આવી ગઈ. એને કઈક રમકડા આપ ને, ભલે ઘર વિખાઈ જાય.
અહીંયા લ્યો પણ.
એટલા એક ના એક રોજ હોય.
આલો બે ત્રણ કહેવાય.
મારે અને રેટું નવા રમકડા લાવવા પડશે. તમે નવા નવા આપો એને.
અહીંયા રહ્યું ટેડી તારું ટેડી.
અહીંયા છે પણ આમાં ભંગાર સિવાય કાંઈ નથી.
એક રાખવા નથી.
બધો ભંગાર, કલરે કલરના ચોક સ્થાન કેવું આવે.
માટી
હવે આ હોય એક એક. આ બિચારી કેટલું રમે આનાથી. આ આપણે મારે ગોળ કરતા વાર લાગે હો.
આ કઈ અડતી નથી, આ કોઈ અડશે નહીં. રમશે એટલે
તો એ તું ઓલા ઘૂઘરા આપી લાકડાના ને આ એક નું એક.
આલે કુકુ કુકુ
આજ આપણે છે ને લેવા જ આવી અહીંયા.
પેલા છે ને રમકડા રૂમ ખાલી કરો,
કુકુ
કઈ
ગમે એક પછી તમે આખી દુકાન લઈ આવો, ના જ નહીં પાડવી.
કુકુ.
ટૂંક સમયમાં મોટી જગ્યા થવાની છે, પછી તો સોલ્યુશન આવશે.
પછી નહીં આવે એવું લાગે છે.
ઘટશે જ તે.
હાલો આપણે નીચે ઘડીક રમી આવી કે હુઈ જવાનું, હુઈ જવાનું છે કે રમવાનું છે?
રમવા જવાનું છે હજી તો. નહીં નહીં, બગાસા નથી ખાધા.
બોલો.
ઓલી જો આખી સિંગ ખાઈ ગઈ, આખે આખો દાણો નાખી દીધો. ફોફા હોય ભાઈ.
મારે
અત્યારે કોબીનું શાક, રોટલી, છાશ અને અથાણા છે થોડીક જાતના. મને સાથે સાથે એક ચેવડો આપી દેજો, ચેવડો.
મેં પહેલો વહેલો અને રમકડું લઈ દીધું. રાષ્ટ્ર ધ્વજથી શરૂઆત કરી છે. અહીંયા પર તો કારે અહીંયા ઢગલો હોય હું લાવું. આ મેળ આવી ગયો કા એનો ઓફિસે બહુ ગમ્યા.
હું કોણે લઈ દીધું?
પછી યાદ આવ્યું કે લઈ લે. બહુ મજા આવી ગઈ કા રોડે.
હું હા, ફડકાવો, રમો.
રાષ્ટ્રધ્વજ છે શું છે?
અરે વાહ વાહ, લે આ આ આ તારી પાસે
વાહ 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 વાહ, ઊંચે ઊંચો કર.
હું ગોતો છો?
પ્રયાગરાજ જવું છે, ટ્રોલી બેગ કાઢવી છે.
કુંભ મેળો કયો મેળો છે પિનલા અત્યારે?
કેવો મેળો છે મને નથી ખબર, કાંઈક છે. આ વરસ દિવસ થઈ ગયો, વરસ દિવસ થયું ને એનો કાંઈક બીજો મેળો છે.
આ એક મેળો છે.
આજ રાતે 11 વાગે.
ફ્લાઇટમાં જવાનું, ફ્લાઇટ ઇન્ડિગો.
હા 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 બટા, હા લાય પાછું લાય, આપી દે મને. હા સરસ.
પપ્પા પાસે છે મોટો મોટો, એને નાનો ધ્યાનમાં આવે.
ભાઈ છોકરાઓ ખાતા ન હોય ઘરમાં ટ્રોલી બેગ તો હોય જ તે. આવી રીતના કરો ને એટલે ખાઈ લી.
એમાં સમજો, અહીંથી આપો, અહીંથી આપો.
લ્યો લ્યો, મમ મમ એ ટ્રોલી બેગ બગાડી. લ્યો, નો ખાઈ.
ધોવી પડશે. આમ નામ થોડું એને દર્શન કરવા લઈ જવાય. પવિત્ર જગ્યાએ જાતી હોય તો.
નીચે વાગતું હોય એટલે નો બેતી હોય તો.
પીને લઈ જાય પોટર માળો.
લઈ જાય, હા.
લઈ જાય ને.
30-50 રૂપિયા બધું આપવા પડે.
રોતી છે રોતી.
પૈસા હે તો સબ કુછ હો જાતા હે.
પૈસા હે તો બડી બડી બાત.
99% પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય પૈસા હોય ને તો.
પૈસાથી 99.99
ભાઈ, 1% હું વિચારું થઈ જાય.
51% થાય તોય ઘણું ઘણું છે આમાં. આ તો 99% થઈ જાય છે. અને જો હાલા કરવા છે.
ગળી જાય મોરલાન ઘોડે.
રોટલી એવું કરે છે.
જો ડુંબો લઈ લીધો.
આમાં ક્યારની રમતી ત્યાં ટ્રોલી ભેગા રે, પણ હવે થાકી ગઈ ને એટલે હવે ઉતરી ગઈ, નકર બહુ રમી.
ગાઈસ, તો ફાઇનલી મલ્હારભાઈને મળવા માટે અમે જઈ રહ્યા છીએ. એક્ઝેક્ટ 7 વાગે મળવાનું હતું અને અત્યારે 6:14 થઈ છે. હજી અમારે ઘણો સફર કાપવાનો છે. પાલ આરટીઓ ઓલી બાજુ જવાનું છે એટલે જઈએ. પણ હોટલ બહુ મસ્ત છે, તમે હોટલ જોજો. અને મલ્હારભાઈને મળીએ. આમ તો મારી બીજી ત્રીજી મુલાકાત, પણ આમ ઓળખીએ ખરા અમે. ચાલો, શું શું સવાલ પૂછવાનો છું, એ શું શું કહેવાના છે ને એ તમારે સાંભળવાનું છે. વ્લોગમાં મજા આવશે, છેલ્લે સુધી રહેજો. એક ખાલી મને સ્ટેશનની ટ્રાફિક નો નડવી જોઈએ. જો કે ઓનલાઈન મને બતાવે છે ટ્રાફિક છે, પણ તોય મને આ શોર્ટકટ રસ્તો લાગ્યો. અને જો એક્ઝેક્ટ સામે સૂરજ અસ્ત થઈ રહ્યો છે. એક્ઝેક્ટ જો આમ કેવો મસ્ત નજારો છે સુરત હો અમારું. ગાઈઝ, આમ તો ફાઇનલી ટાઈમે પહોંચી ગયા. અમે 15 મિનિટ લેટ હતા અને સર થોડાક મોડા આવ્યા. એની જો આખી ટીમ મારે આવી, એની ગાડીઓ બધી જો સાથે જ છે. અને એમનું ટૂંક સમયમાં મૂવી આવવાનું છે, લગન લાગી રે. ગાઈઝ, આપણી વચ્ચે મલ્હારભાઈ આવી ગયા છે. અત્યારે એનું રિહર્સલ શરૂ છે. જો રિહર્સલ શરૂ છે અને હવે શૂટિંગ થશે. હાલમાં અમે થોડાક જણા છીએ, કેમ કે પર્સનલ મીટઅપ હતું. હાલમાં છે ને અહીંયા જો રીલ્સનું શૂટિંગ શરૂ છે. જો વાહ ભાઈ વાહ.
જય શ્રી કૃષ્ણ.
આ ફિલ્મ લગન લાગી રે એમાં તમને સૌથી વધુ લગન કોની સાથે લાગી ગયું છે?
મને મારા ડિરેક્ટર સાથે.
મુદ્દાની વાત.
ઇન્ટરવલ પહેલાનું સીન છે, ઇન્ટરવલ પછીનું જુદું છે.
સેમ સવાલ સર તમને, રિયલ લાઈફમાં જેવું પાત્ર છે એવું જ મૂવીમાં છે કે અલગ છે?
હા, ના ના, આખું 100% અલગ છે.
અલગ છે. સરસ. શૂટિંગ દરમિયાન કોઈ એવી ઘટના બની હોય રમૂજી કે લાઈફ ટાઈમ યાદ રહી ગઈ હોય?
હા,
દીવનું આખું
દીવનું આખું સ્કેડ્યુલ.
આખો.
શૂટ, આખું સ્કેડ્યુલ જે અમે દીવમાં કર્યું હતું એ બધું બહુ યાદગાર છે અમારા માટે.
કેમ કઈ
એટલે એમાં છે ને 40-45 ડિગ્રીનો તડકો આવી ગયેલો અને અમે દરિયા પર શૂટ કરતા હતા અને બધું જ ખુલ્લું હતું, એટલે એકબીજાને સાચવીને અમે શૂટ કર્યું છે.
હા. હમ.
અને સનરાઈઝથી લઈને સનસેટ થયો ત્યાં સુધી અમે લોકો ત્યાં ત્યાં દરિયા
ત્યાં ત્યાં.
ત્યાં ને ત્યાં જ હતા.
પર હતા. અને જ્યારે એ પત્યું અને ફિલ્મ રેપ થઈ એ જ ટાઈમે, તો બહુ અમારા માટે બ્યુટીફુલ એ સિનારીઓ હતો કે સનસેટ પર ફિલ્મ રેપ કરી દરિયા આગળ.
હમ.
એક જ વાક્યમાં તમારે મૂવી વર્ણવી હોય તો એ વાક્ય કઈ?
એટલે અમારા માટે કે લોકો માટે?
ના, એટલે it's like
આમ?
વર્ણવી.
આ ફિલ્મ અમારી નહીં, 6 ફેબ્રુઆરી પછી આપણી થશે.
હા, લગન લાગી રે.
હા,
અમે તો બહુ જ લગન લગાડી શૂટિંગ વખતે. હવે તમારે રિલીઝ પછી તમારે લગન લગાડવાની છે.
યસ.
ફિલ્મના ગીત ખૂબ ચર્ચામાં છે, તો તમારું ફેવરેટ ગીત કયું?
યસ.
બેબી બેવફા.
આ બેવફા નીકળી આ
અમે તો
અમે તો કરીશું
બેવફા.
કરીશું પ્રેમ.
અમે તો કરીશું પ્રેમ, જીગરદાન ગઢવી.
પ્રેમ.
યસ.
ગીતોના શૂટિંગ વખતે કોઈ યાદગાર અનુભવ?
બહુ અલગ અલગ જગ્યાએ શૂટિંગ કર્યું છે અને બહુ અલગ અલગ મોમેન્ટ શૂટ કરી છે, એટલે દરેકે દરેક સ્ટેપ, દરેકે દરેક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ હમ
પણ બેબી બેવફા સોંગ અમે બહુ ક્રુશિયલ ટાઈમમાં શૂટિંગ કર્યું.
હા, કરેક્ટ.
આખો દિવસ કન્ટિન્યુઅસલી લગભગ અમે 10એક કલાક શૂટ કર્યું. મેં 7 કલાક, આ લોકોએ 10 કલાક.
હા,
પણ બહુ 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 ધમાલ હતી.
બહુ જ
પણ ઓફકોર્સ એ આખી મોમેન્ટ અમારા માટે બહુ બ્યુટીફુલ છે, લાઈફ લોંગ અમને યાદ રહેશે.
હવે ફિલ્મ રિલીઝ થવામાં બસ થોડાક જ દિવસની વાર છે, તો તમારે કઈ અંદર એક કેવી ફિલિંગ છે, ઉત્સાહ કેવો છે તમારો?
નર્વસનેસ બહુ જ છે, પણ મજા બી એટલી આવે છે, કોન્ફિડન્ટ બી છે બધા સુરતના અમેઝિંગ રિસ્પોન્સથી. સો બસ fingers cross.
Thank you, thank you.
Thank you. ઓ અચ્છા, Sorry, so sorry.
જલ્દી.
Set પર સૌથી વધુ મસ્તી કોણ કરતું? લેટ કોણ આવતું હતું?
કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં.
સૌથી વધુ બહારનું ખાવાનું પસંદ હોય? સરસ, ચાલો, thank you so much guys.
વાહ ભાઈ વાહ, મજા આવી.
તો મારું પહેલું ઇન્ટરવ્યુ હતું આ, એટલે હું ઇન્ટરવ્યુ લેતો હતો અને મને મોકો મળ્યો. Thank you. મેં ઇન્ટરવ્યુ લીધું, આપણે ચેનલમાં મૂકીશું. કેવું લાગ્યું ની ખાસ રિસ્પોન્સ આપશો. એની સાથે હું ગાડી બતાવું. આ મૂવી છે, એમના સાથે મેં અત્યારે જે આ હીરો છે મેં ઇન્ટરવ્યુ લીધું. આ મૂવી લગન લાગી રે અને આ તારીખે આવે છે. ગાડી સ્પેશિયલ બનાવી નાખી છે, કોઈ પણ જગ્યાએ જાય ને તો આવે. અમદાવાદથી આવેલા છે સ્પેશિયલ. સવારથી બધી જગ્યાએ હતા, બધા ઇન્ફ્લુએન્સર સાથે હતા, પણ અમને પ્રાઇવેટ મિટિંગ અત્યારે હતી. હવે સાથે અમારે ભોજન લેવાનું છે. થોડીક વાર ફ્રેશ થવા જશે, કેમ કે એ બધી બહુ જગ્યાએ ફરીને આવ્યા છે, એટલે પછી બધા સાથે હોય. પર્સનલ ઇન્ટરવ્યુ મેં 10 મિનિટ સુધીનું હતું મારું. બ્લોગમાં મેં થોડુંક ઓછું લીધું છે, તો 10 મિનિટ સુધી મેં ઘણી વાતો કરી. થોડાક જ સવાલ તમારા સામે આવ્યા, બાકી સાથે ભોજન લેશું. ગાઈઝ, આરોહી જે ગ્લાસ પીતી હતી ને આ ગ્લાસ હો કોક હતો. ગાઈઝ, ફાઇનલી એક્ટરોને મળીને અને સાથે જમીને નીકળી ગયા. ભાઈ, સિચ્યુએશન એવી હતી કે ટેબલ કઈ લાંબા લાંબા હોય નહીં, એમ જણા ઝાઝા થતા હતા, એ થોડાક આગા બેઠા હતા. એ આપણે એક ટેબલમાં ભેગું થાય નહીં, એટલે અમે જમીને હવે નીકળી જઈએ છીએ અને હવે સીધા ઘરે જઈએ. અને સપનાને નનરીને મારા ફોટા બતાવું ને, આ લોકો હાર પાડ્યા હોય. આરોહી આવવા નથી, મને આરોહીનું નહોતું ખબર. ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હું કર્યું?
અનેરીએ કાંડ કર્યો.
ઓય, હું ખાશો બેટા? હું ખાશો? હે, હું બનાવ્યું?
પુડલું તમને નથી ભાવતું ઈ. અનેરીને બહુ ભાવે છે.
ભાઈ, મમ ખાશો?
ઘણું ખાઈ ગઈ, એટલું અડધું ખાઈ ગઈ.
સપના હું હતી ખબર ને, આરોહી હતી. અમે બધા સવાલ જવાબ કર્યા. એક્ઝેક્ટ મારા બાજુમાં બેઠીશ તું જેમ બેઠી હતી ને એમ આરોહી ને
મને બહુ ગમે આરોહી. Next time.
મને ગમે.
તો અમે સાથે હતા, મારી બાજુમાં જ બેઠી હતી, પછી મલ્હારભાઈ હતા, અમે બધાએ વાતો કરી ત્યાં. મેં બધા સવાલ જવાબ પૂછ્યા એને, હમણાં તને બતાવું એમ તમે મૂવી ઉતાર્યું કેવા કેવા મજા કરી, આ તે ઘણા બધા સવાલ કર્યા અમે અને સાથે રહ્યા, મજા આવી ગઈ.
હું પૂછ
શું થયું બટા?
ટમાટર કર દે એમ.
લ્યો, એવી ટેવ નથી પડાવવાની.
એ નથી જ પડાવવાની, પણ ખાતી નહોતી ને મજા નથી ને તો ખવડાવવું પડે એમ જ હતું.
આજ પહેલી વખત છે કે આવું મોબાઈલ જોતા જોતા ખાવાનું.
પહેલી વાર જ મેં આપ્યું.
હું બટા, તો એને કેવી ખબર પડે કે ન્યા તો કંઈક અઈડ એટલે શરૂ થાય. આવું છે. ક્યાં છે તો પપ્પા ને મમ્મી?
મંગળવાર છે.
ઓકે, એન્દ્રમ ગયા છે બધા
ભાભીની જમવા ગયા,
અને અમે અહીંયા ઘરે.
અમે બે ઘરે.
જસ્ટ બસ હવે એને આવવાનો સમય થઈ ગયો હશે.
આજે બહુ રોય બહુ રોય, તમે ગયા ને પછી બસ હુંય નહોતું, રમવુંય નહોતું ને રોવું હતું.
કેમ કેમ? એટલે મારી પાસે આવવું હોય એને. ઓય બટા, એટલે રોતી તું?
જો
રકાબીથી કા તમે ચા પીધું?
મારો કાનડો આવ્યો.
દૂધ પીતા હોય, ચા પીતા હોય, પણ આ રકાબીથી દહીં પીવે. ઓય કનુડા, આવી મોજ લેવાની છે, લુખ્ખી મોજ? હે
ઉડલું નત થાવ તો ખાલી દહીં પી ગયું.
હા મોજ. હા, હાથ ઊંચા કરી દ્યો બે, હાથ ઊંચા કરી દ્યો. ઓય, બૂટ લઈને ક્યાં જાવું? તાર માટે એક વસ્તુ લાવ્યો.
હા,
બોલ તો હું લાવ્યો હોઈશ?
ચોકલેટ તો ટાઈમ પાસ.
નહીં, ટાઈમ પાસ, અસલી ટાઈમ પાસ થાય. એ બે બે ખોલે, વચ્ચેનો માલ ખાય, એને એમ થાય હું એક હારે ખાઈ લઉં.
હા, ચિંતન ચિંતન આમ આમ કરીને આમ ખાય છે.
આમ તેમ જ ખાવાનું હોય ને. ઓલોમાં તો જે બીયો નીકળે એ દાંતમાં હલવાઈ જાય, ગળા સુધી નથી પોકતો ઈ.
એમ નો ખાવાનું હોય, ટાઈમ પાસ તો ઓનો ભોગે મજા જ આવે ખોલવાની.
હું પોતે બે લાવ્યો, એક તો બકડો મારીને આખે આખું ખાઈ જવાનું, એક પછી એમાં ડચોરો વધી નાખી દેવાનું હોય, અને એક સપના ધીમે ધીમે ખાશે એવી રીતના છે. આને બૂટ મળી ગયા. જો ક્યાં લઈ જવા છે ને?
મૂકશે જ નહીં એવું જ કરતી. ત્યારે નવા નવા લીધા ને તે બસ આ બૂટ પકડીને આયલા રાખે, પહેરે રાખે ને કાઢ્યા રાખે.
હો હા હા બટા રાખો હો. હાલતા શીખી છે કેવું હાયલા કરે.
કેટલી ખુશી. આખો દી નકરું આમ ટક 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 કર્યા જ રાખવાનું. ટેડી હાથમાં આવે તો કે હાલે, કંઈક બીજું આવે તો કે હાલે.
હા હા હા, બતાય બતાય, મુઈક તો ખરા બટા. હા ઓકે, હાલે
કેવા છે એમ કે.
મસ્ત છે પેટો. ભાઈ સવારે વાત થતી હતી ને કે દવા પીવડાવી ને તેને રીજો આ ખૂણામાં હતી, પણ સામે હું હૂતો તો મારી ઓલી બાજુ આવીને ટપીને હોઈ ગઈ ને ઊંધી હોઈ ગઈ, મોઢું બહાર નું હતું, એટલો દવા હતી એને. જોજો હમણાં બળ પડે નહીં, ખાલી દવા જો રેડી થઈ છે ને એને ખબર પડી જશે.
હું આગું વહી ગયું,
ઉપર ન ચડવું, નહીં ઉપર ન ચડવું, હાલે હાલે.
શૂઝ વહી ગયું એમ કે છે.
હજી એને ખબર જ નથી હું એની યાર થવાનું છે ને ટૂંક સમયમાં ઈ. પછી હું એને છે ને વાતોમાં ઉલઝાવી નાખું અને એને ખબર ન એ રીતના દવા પાઈ નાખવી, અને દવા પીધા પછી એને ખબર પડે કે અમે નથી સ્વાદ હારો.
આ ન થારો, શરદી વાળી દવા છે ને એનો.
બિચારી જેટલી હસતી રમતી છે ને એટલી જ રોવાની છે ઈ.
એટલે જ રોવાની.
તમે જોજો, દવા રેડી થાય તે બે પાવાની છે કે એક?
આજે બે પાવી, થોડોક તાવ આવી ગયો તો આજ બપોર પછી પાછો.
ઓકે, બે તો રોવાની. તો પેલા મીઠી પાઈ દે ને.
નહીં તો તાવની છે, પેલા ખરાબ મોઢું કરી નાખવાનું પછી મીઠું મોઢું કરવાનું.
પણ મીઠામાં પીહે જ નહીં, રોહે રોતી થાય એમ ન કરાય સપના.
એવું કરું.
પેલા મીઠું પાઈ દેવાય. હા, એટલે ઈ બાને બીજી પી લે, રોવાનું શરૂ કરે ને પછી મોઢે બાર શ્વાસ કાઢતી ને તો બાર વી આવે છે દવા. પેલા મીઠી પા.
પેલા મેંગો પાઈ દો. આમાં સ્મેલ કેવી આવે છે ખબર?
એનો ફ્લેવર એટલો બધો છે ને, હા, મેંગો ની આવે છે એ સ્મેલ એ દવાની એ આવે ને
સ્મેલ એટલી મસ્ત આવે છે, આપણને એમ થાય હું પી.
એટલો આમ ઈ તને ખબર એટલું શેકરીને નાખેલું હોય ઈ. બાકી કઈ દવામાં મેંગો હોય ઠીક, આ તો બધું હવે લોકલ કંપની આવી. બાકી દવામાં કઈ મેંગો ની શીખાય ઠીક, હવે કાંઈક નાખતા હોય એમ એક્સ્ટ્રા. હાલો.
ક્યાં તાવની દવા કેટલા ફ્લેવરની આવે ખબર?
કેટલા?
એપલ ફ્લેવરની આવે, મેંગો ફ્લેવરની આવે, સ્ટ્રોબેરી ફ્લેવરની આવે.
હા, ઉપર એક કોક આવ્યું. ઠણ. જય યોગેશ્વર મમ્મી.
જય યોગેશ્વર. સાવી
ચાવી
આ રહી.
ક્યાં ગયા બેન?
અહીંયા જ્યાં.
લાવ બૂટ.
આજે કીધું મમ્મી હુઈ જાવી વેલા.
તે હુઈ જાવ. ક્યારે આવ્યો?
બસ પોઈ ગયો જજી.
તે હુઈ જાવ ઠાક્યા પાક્યા.
હાલો દવા પાઈ જોવું છે તમારે?
જોઈએ.
હાલો અનેરી મમ્મા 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 મમ્મા
હાલો, સારું થી બે જણા જરૂર પડે ને તે બે આવી ગયા.
આ નીચે ક્યાંક
મમ્મા.
નહીં અહીંયા હમણાં જે રોહે ને
ગોળા પાથર છે.
જો આઈ ઉઈચા મમ્મા બાપુ મામા મામા.
નીચે વાટ જોવે છે પપ્પા કે?
ના રીતે કાઢીને સાહેબ હોય સાહેબ ઈ તો આવ્યા.
હાલો, ઈ નહીં, પેલા મીઠી પાને તું મીઠી પા પેલા તું, બાકી કડવાથી વેલા રોહે ઈ
લે આમ જો જો
હે
મીઠીમાં. હા, જો ઈ ભાગશે ને ભાગશે,
લે અનેરી મામા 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 મામા
આયા આયા ઓરી.
મામા મામા.
હા ખૂણામાં વહી જાહે અને વિરોધ દિશામાં જોવાનું.
એમ નહીં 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 નહીં. મમ્મા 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 લાડુ મમ્મા મમ્મા.
આયા આયા આયા.
જોયું?
પાણી લીધું પછી આમ યાદ બધું ભરેલું છે. પાણી પાણી
હાલો માર દીકરો.
પાણી ને ઓલું કરવા.
મીઠું મીઠું છે, મીઠું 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 મીઠું
હા, રૂમાલ રાખવાના હજુ.
મીઠું મીઠું.
હા, મીઠું લાગ્યું ને? પીધી કે નહીં?
લે ફટાફટ પછી પાણી પી દે.
લે મીઠું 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 મીઠું.
બસ એટલું પી ભલે ઠીક.
નહીં નહીં, મીઠું મીઠું છે, મીઠું મીઠું મીઠું. લાવો.
હાલો, હવે જે મેન છે ને ઈ હજી ન્યા જો ઢાંકણું એક છે એવું ને મૂકેલ, એમાં દવા જ છે.
હજી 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 તું આઝાદ નહીં થાય.
લાવો વ્હાઈટ કલર નું.
દવા જ છે હો.
હા લ્યો, આ મેન છે મમ્મી, આમાં રોહે.
ઘર કડવી છે. પાણી પાણી પીધું નથી. રૂમાલ
બટા બટા ઉભી રે, ઉભી રે બટા, ઉભી રે.
પાણી પીધું નથી.
થઈ ગયું. આલે દવા લૂછી નાખું, કેમ લૂછી નાખું. થઈ ગયું, થઈ ગયું. આઝાદ, આઝાદ, ભાગો ભાગો.
પીસાઈ ગઈ, ફિનિશ થઈ ગઈ, ફિનિશ થઈ ગઈ, ફિનિશ થઈ ગઈ.
ફિનિશ, ફિનિશ, ઓકે ડન, દવા ડન. લે
એટલે પાણી પા કડવું મોઢું હોય ને એ પાણી નહીં પીવે.
ઓલો ઓલામાં પીહે.
દોડવા જ મળશે એની પપ્પા પાસે.
હા, ઓહન પીવે, કડવું મોઢું હોય તો પીવે જ ને.
મજા આવી ગઈ ને? હાલે હા, ખેમ હવે તેડી લઉં. તો આજ બહુ કેવડાયું નહીં, આરામથી પી લીધી દવા. બાકી તો બહુ બધું મહેનત હોય, પણ આજે શાંતિથી પી લીધી. મારી પાસે વ્યાન પર શાંત થઈ જાય. થોડીક વાર રમશે મારે યાર. હાલો તો બસ આ હતી આજની દવા.
હવે અનેરી સાથે રમીએ થોડીક વાર.
આની સાથે રમવાનું. હાલો હાલો ફુગા પાસે, હાલો હાલો ફુગા પાસે જવું એમ કે ને બધા. હા, આજે પહેલી વખત અમે અમારા લગ્નના ફોટા જોયા ભાઈ. બ્લોગ નું ટાઇટલ જ છે લગ્નના ફોટા અમારા જોવા હોય ને મારા સપનાના, તો અત્યારે બાજુમાં એક બ્લોગ સજેસ્ટ કરેલો છે, મસ્ત એક ને ક્લિક કરો, નાનકડી બ્લોગ જોતા હો. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછો આવી જઈશ. શુભ નારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.